ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે ધૂમધકતા તાપમાં સમસ્ત ક્ષત્રિય સમાજનું વિરાટ અસ્મિતા સંમેલન શનિવારે સાંજે યોજાયું હતું. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના કેન્દ્રીય નેતા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં શનિવારે સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા સંમેલન આયોજિત કરાયું હતું. ભરૂચ બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભામાં ક્ષત્રિયોના રૂપાલા વિરુદ્ધ સંમેલન મળ્યા બાદ ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, રાજપૂત સમાજના આગેવાન કરણસિંહ ચાવડાની ઉપસ્થિતિમાં આયોજિત સંમેલનમાં જિલ્લાભરના ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલાઓ, બાળકો અને વૃદ્ધો ઉમટી પડ્યા હતા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ અને ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહે ભાજપ રૂપાલાની ટિકિટ બદલી નહીં નાખે તો આવનારા સમયમાં સમાજ પરિણામ બદલી નાખશેનો હુંકારો કર્યો હતો. પરસોત્તમ રૂપાલાનો વ્યક્તિલક્ષી વિરોધ, જો તેમનું નામાંકન રદ નહીં કરાય તો ભાજપ પક્ષલક્ષી બની રહેશે તેવી પણ જાહેરાત કરી દેવાઈ હતી. ભાજપને રૂપાલા વહાલા કે ક્ષત્રિય સમાજ, હવે પક્ષે નિર્ણય કરવાનો છે તેમ પણ સંમેલનમાં ઘોષણા કરી દેવાઈ હતી. રાજકોટમાં રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ચારસો ક્ષત્રિય ફોર્મ ભરશે અને ગુજરાત નહીં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, હરિયાણા, બિહાર સહિત દેશમાં બાવીસ કરોડથી વધુ ક્ષત્રિય સમાજના લોકો ભાજપને નુકસાન કરશે તેવું પણ અલ્ટિમેટમ આપી દેવાયું છે. ભરૂચમાં અસ્મિતા સંમેલનમાં પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રણા, સંદીપ માંગરોલા, જિલ્લાના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભાજપનું પેટનું પાણી નથી હલતું એ તમને કદાચ શબ્દોમાં દેખાતું છે, વાસ્તવમાં પેટનું પાણી હલી ગયું છે અને પગ નીચેથી ધરતી પણ ખસી જઈ છે. અને જો એ આખા ક્ષત્રિય સમાજને અને અન્ય સમાજો જે ટેકો આપી રહ્યા છે એને ટેકન ફોર ગ્રાન્ટેડ લેશે તો એનું મોટું નુકસાન. અત્યારે તમે ખાલી રાજકોટ પૂરતી વાત કરીએ છીએ, પણ જો અમારી વાત નહીં માને, પ્રજાની લાગણી, ક્ષત્રિય સમાજની લાગણી નહીં માને તો પછી એને એનું નુકસાન ભોગવવાની તૈયારી રાખવી પડશે. અમારી તો એવી આશા છે કે અમારે આવું કરવું નથી, પણ લોકશાહીમાં હવે અમે અમારી વાત મૂકી છે અને જો લોકો માનવાના ના હોય તો શું કરવું એ સંકલન કોર કમિટી અને ક્ષત્રિય સમાજ નક્કી કરશે અને એ રણનીતિ આપના ટૂંક સમયમાં અમે જણાવીશું.
આ સંમેલનનો હેતુ એટલો જ છે કે અમે કોઈ પક્ષના વિરોધમાં નથી, કોઈ જ્ઞાતિ જાતિના વિરોધમાં નથી. અમારી એક જ માંગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, તો એની જે જ્યારે માનસિકતા ચતી થઈ ગઈ છે ત્યારે એની ટિકિટ એ રદ કરવામાં આવે અને એ પછી કોઈ પણ ઉમેદવારને આપવામાં આવે, અમને મંજૂર છે. આજરોજ ભરૂચની અંદર અમે ભરૂચ, કરજણ, વાગરા, ડેડિયાપાડા, બરોડા એ તમામ ક્ષત્રિય સમાજના તમામ યુવાનો અને ક્ષત્રાણીઓ આજે ભેગા થઈ અને આ માધ્યમથી અમે મેસેજ આપવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એ પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલી નાખે, નહીતર આવનાર સમયમાં અમે પરિણામ બદલી નાખીશું.